જે આરોપી પકડાયા છે તેમાં રાજસ્થાનનો ચેતન સાહો સુરત ભાજપનો કાર્યકર્તા વિકાસ આહી અને અનિશ ખાન પઠાણનો સમાવેશ થાય છે આરોપી અનિશ અને વિકાસ સામે અગાઉ પણ પોલીસનો ચોપડે ગુના નોંધાઈ ચૂક્યા છે જેમાં વિકાસ સામે ગોડાત્રા સલાબતપુરા ઉમરા લિંબાયત ઉધના અને અમરોલી પોલીસ સ્ટેશનમાં કુલ 6 ગુનાઓ દાખલ થયા છે તો અનિશ ખાન સામે ખડોતરા સચિન અને અલથાણ પોલીસ સ્ટેશનમાં પણ ગુનાઓ નોંધી આઈ ચૂક્યા છે ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાન એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે આ બાતમીના ના આધારે જો પોલીસે વાંચમાંથી અને સલાવતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેનું નામ છે ચેતન કુમાર સાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી લે અને આ વ્યક્તિ પાસે તો જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો બીજા બે મેન અહીંયાનો જો પેડલર છે આ પેડલરોને આપવાના હતા જેમાં એક અનિસ કરીનું નામ છે અનિસ ખાન રૂપે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલા બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બે ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે માંડનો બુના પર દાખલ થયા છે એક હા સામેલ હતા અને બીજા એક આરોપી છે જેનું નામ છે વિકાસ આહિર આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જે આ બંનેની બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સા આરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કો સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર જો પોલીસ મુંબઈથી જો ડ્રગ પેન્ડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછ જાણવા મળેલ છે કે ત્યાંથી કે રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ અહીર અને આ જો અનુ અનિશ છે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમ પાર્લર વગેરે ચલાવે છે પાંચ છ પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો આપણે ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે

ના મુદ્દા માલ થર્ટી સેવન કેસીસ સાડત્રીસ કેસીસ માં પોલીસે પકડી જેમાં કરી પચાસી જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે જો